નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. નસવાડી તાલુકાના કાળી ડોળી ગામેથી નવા ગામ તરફ બે તાલુકાને જોડતો રસ્તો બિસ્માર હાલતમાં. પંચાયત માર્ગ મકાન વિભાગ અડધા રસ્તામાં ખાડા પુરાવામાં વેઠ ઉતારતા રાહદારીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પચાસથી વધુ ગામના લોકો આ રસ્તા ઉપરથી પસાર થાય છે. પંચાયત માર્ગની કામગીરી માત્ર કાગળો પર જ રહી ગઈ છે. રસ્તાની સ્થિતિ હજુ પણ ખખડધજ હાલતમાં છે. બે તાલુકાઓને જોડતો આ બે કિલોમીટર જેટલો માર્ગ આવેલો છે અને આ માર્ગ ઉપરથી પચાસ જેટલા લોકો પણ પસાર થાય છે. બોડેલી અને નસવાડી આમ બે તાલુકાને જોડતો આ માર્ગ છે. આ માર્ગ વર્ષો જૂનો હોવાથી ખખડધજ હાલતમાં હતો. આ રસ્તા ઘસાઈ ગયો હોવાથી રસ્તામાં મોટી મોટી તિરાડો પડી છે. આખો રસ્તો ફાટી ગયો હતો અને રસ્તામાં મોટા મોટા ખાડાઓ પડી ગયા હતા, જેથી વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી હતી અને જેને લઈને રસ્તાના ખાડા પૂરવા વારંવાર પંચાયત માર્ગ મકાન વિભાગને રજૂઆત કરાતા આખરે અધિકારીઓ મોડે મોડે જાગીને આખરે આ રસ્તાના ખાડાઓનું કામ યુદ્ધના ધોરણે શરૂ કર્યું હતું, જેમાં અડધા રસ્તાના ખાડા ડામરના પેચવર્ક કરીને પૂરવામાં આવ્યા હતા અને અડધો રસ્તાના ખાડા તેવા જ રાખવામાં આવ્યા હતા. તેવામાં રસ્તામાં રોલિંગ પણ કરવામાં ન આવ્યું હતું. આ રીતના રસ્તાનું રિપેરિંગ કરીને કાગળો ઉપર લાખોનો ખર્ચ પાડી દેવામાં આવ્યો હતો, છતાંય સમસ્યા યથાવત રહેવાના કારણે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. અધિકારીઓ પણ સરકાર અને લોકોને મૂર્ખ બનાવતા હોય તે રીતના કામગીરી કરાવી રહ્યા છે અને વિકાસની મલાઈ ખાઈ રહ્યા છે, જેને લઈને જિલ્લા કલેક્ટર દ્વારા આ રિપેરિંગ કરેલા રસ્તાની મુલાકાત લઈને પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સામે પગલાં ભરે તેવી લોકોની માંગ કરી રહ્યા છે.
ખાડા અમુક જ પૂર્યા છે, અમુક તો એવા ને એવા બાકી જ છે હજુ. ખાડા કંઈ વ્યવસ્થિત પૂર્યા નહીં, જમ ફાવે એમ નાખીને નાહી જ જશે. હવે એ લોકો આપણું કોઈનું સાંભળતા જ નહીં તો શું કરવાના? એટલે અડધા ખાડા તો એવા ને એવા જ પડ્યા છે. ગાડીવાળાને ને બધાને તકલીફ બહુ જ પડે છે.
કાળીડોળીથી નવાગામ સુધીનો જોડતો રસ્તો છે. એ ઉપરાંત અહીંયા ખારા વધારે છે, તો ખારા પૂરવામાં બી પચીસથી પચીસ ટકા જેટલો જ ખારા પૂર્યા છે અને બાકીના રવા જ દીધા છે ખારા. કમર તૂટી જાય છે, બીજું તો શું થાય આનાથી? એને તો શું કહેવાનું હવે એમને, કામ સારું કરે તો વધારે સારું. બહુ જ ખરાબ રસ્તો છે, છેલ્લા બે વર્ષથી તો વધારે જ ખરાબ છે. ચોમાસામાં તો બહુ ખરાબ દશા છે. અહીંયાથી અહીંયા છરકવું બહુ અઘરું છે.